ઈ ભગવતી એમ કહેવાય કે આ મોગલને યાદ કરી તો અમારા ચારણ સમાજ જો આટલો સુખી હોય અને અમારા ચારણ સમાજ ઉપર જો પૂરેપૂરી કૃપા હોય તો એ અમારી મઢડા હોનબાઈમાં થઈ ગઈ. કારણ કે અમારો ચારણ સમાજ તો એક ગાંડો ઘેલો વર્ગ હતો. વાહ, જો બાપુને મોજ આવી ગઈ. હું બોલતો હોય બાપુને મોજ ન આવે તો તો આ વાણી બોલવાનું બંધ કરી દેવું પડે મારા બાપ. જય હો બાપુ. હા, એ અમારા આ હોનબાઈમાં મઢડા થઈ ગયા. જ્યારે હોનબાઈમાં જ્યારે હાજર હતા ત્યારે હું તો નતો હાજર, પણ મારા બાપુજી મને વાત કરતા કે આ હોનબાઈ મારું જીવન ચરિત્ર કેવું હતું. હા, પોતાના માટે, પરિવાર માટે તો બધા આંખમાંથી આવડા પાડે, પણ પોતાના સમાજ માટે આંખમાંથી આવડા પાડેલા છે સાહેબ. અમારો ચારણ સમાજ જો આટલો શિક્ષિત હોય, અમારા દીકરા દીકરી ભણીને આજે જો ઓફિસર બનતા હોય તો એ અમારી મઢડાવાળી આ હોનબાઈ માની કૃપા છે. કારણ હા, હું તો જો કે જાજો ભણેલો નથી, પણ મારા ઘરે બધા ડબલ ગ્રેજ્યુએટ થયેલા છે. મારા બે બેન, મારા મોટા ભાઈ બધા ઓફિસરો છે, ક્લાસ 2 ઓફિસરો. તો મારું જીવન પહેલેથી મસ્તાન જીવન છે, ભક્તિમય જીવન છે. એટલે હું વધારે ભણેલો નથી, પણ છતાંય ભણેલા મને સાંભળે છે એ મારી જન્મ દેવાની જનતાની કૃપા છે સાહેબ. ભલે 10 ફેલ છું, પણ કલેક્ટરને અહીંયા સાંભળવું પડે, મામલતદારને સાંભળવું પડે, કારણ કે એવી કળા છે, એવી બક્ષિસ છે. એટલા માટે અમારા હોનબાઈમાં ચારણ સમાજના ગામો ગામ ફરી અને સમાજને જાગૃત કર્યો કે આપણા દીકરા દીકરીને ભણાવવું, આ દુનિયા ક્યાંય આગળ નીકળી જાય, ટેકનોલોજી યુગ છે. જો આપણા દીકરા દીકરી નહીં ભણે તો દુઃખી થાય, પોતાના પગ પર રહેશે. આજે સાહેબ કોઈ સરકારી કચેરી, સરકારી પોલીસ સ્ટેશન, પોલીસ ચોકી એવી નહીં હોય કે જ્યાં ગઢવીનો દીકરો નોકરી નહીં કરતો હોય, કારણ કે મારા ઘરમાં બધા ઓફિસર છે, ક્લાસ 2 ઓફિસર. તો ઈ ભગવતી આ મઢડાવાળી હોનબાઈ માને યાદ કરવી છે. હા,
ભણતી રમવાને ભટ્ટી મારી લોબડિયાની ગાડી ગરવા હે તાળી મામતાળી નવીન બાળી રે જાડે દુનિયાની મારી ઉમર મારી ગમિયો છે તાકત છે.
આ વખત મારી મઢડાવાળી સોનલ મારી સાંભળ છે મને સોનબાઈ મારી.
સાંભળ છે એ હોનબા, એ હોનબા, એ હોનબા, આ ચરણ હા, આ ચરણ હા, તો ગુરુ દત્તાત્રેય ગિરનારીની ગોદ છે, એટલે આજે ચારણ ખીલો છે.
એ હોનબા.
અને ચારણ જયારે ખીલે ને તો પૂરું થઈ ગયું. કારણ કે એ અમારે ચારણ ને ચારણ જયારે હટાવો કરવા જાય છે અને મહારાજાનો ગઢમાંથી સંદેશો આવે છે કે.
ચારણ આવો કહુંબા પાણી કરવા અને ડાયરો કરવા. અને ઈ ચારણ એમ કહેવાય કે ગઢમાં કહુંબાની હેલફેલ ચાલુ થાય છે અને ડાયરામાં એટલો મશગુલ થઈ જાય છે કે પોતે ભાન ભૂલી જાય છે. ચારણ જ્યારે એમ કહેવાય કે ડાયરામાં મશગુલ થાય ને ત્યારે પોતાનું ભાન ભૂલી જાય કે હું ક્યાં બેઠો છું, શું કરું છું, શું બોલું છું. હા, તો ઈ અમારે એક કિસ્સો છે કે અમારે ચારણ અને ચારણિયારી હટાણું કરવા જાય છે અને ચારણ એમ કહે છે ચારણિયારીને કે અહીંયા ઊભી રહેજે, મારા ગળાના હમ છે. ચોમાસાનું ટાણું હતું, આ વાત સત્ય છે. હા, ચોમાસાનું ટાણું હતું અને ચારણ બરોબર ચારણિયારીને ગળાના હમ દઈ અને ત્યાં ગઢમાં જઈ અને કહુંબા લેવા માંડે છે બાપ મારી જેમ. હા, હું પણ કહુંબા કરું છું, હા, ખોટું ન કહેવાય. હા, હા, કહુંબામાં અને ડાયરામાં મશગુલ થઈ જાય છે ચારણ, તો એ ભાન ભૂલી જાય છે કે મારી ચારણિયારી મારી રાહ જોઈને ઊભે છે. અને મેઘો એમ કહેવાય કે ચારે કોરની ખાંગા થયો બાપ અને નદીઓના પૂરે એ ચારણિયારીને ઘેરી લીધી. અને ચારણિયારીને ત્યાંથી હટવું છે કે આ પૂરમાં હું તણાઈ જાય, મારો જીવ ગુમાવી દે. પણ એ નારી શક્તિ કેવી હતી, પણ એને યાદ આવ્યું કે મારા પતિ એના ગળાના હમ દઈને ગયો, મારે અહીંથી હટાય નહીં. અને એ પૂરમાં તણાઈ જાય છે. અને ચારણ આવીને જોવે છે તો ભાન ભૂલી જાય છે. ઓહો, હતું ઈ બધું હારી ગયો અને ખજાને બેઠી ખોટ, ઈ કામણગારો કોઈ પાદર તારે પોરા. અવસરિયા બરસે, મીત વરસે, કોઈ સમેત જોતર છે. ભગવાન પીરસે, પંગત પડશે, હરિહર મુખ હાકલ પડશે. સતમાર્ગ ચડશે, સતમાર્ગ ચડશે, ભણતર ભણશે, ભણતા.